ઋષિગણાતુ ધાન્યુ કુકોધના ભવંતુ યજમાન.
દીદી હવે લગ્ન લખે છે, ગોરદાદાએ લખી નાખ્યા છે અને જો બધા પરિવારના મસ્ત બેઠા છે. કૃષ્ણ, જય મા મોગલ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, આજે દીદીના મેરેજ લખવાના છે, તો એના માટે બધા ફૂલ તૈયારી કરવા માંડ્યા છે. અને ચાલો તો કેવી રીતના આપણે લગ્ન લખીએ અને આપણે આ બાજુ કેવો રિવાજ છે, બધાને અલગ અલગ રિવાજ હોય. અને ચાલો તો કન્ટિન્યુ. આજે લગ્ન લખવાના છે અને રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ એકદમ મસ્ત, મોજમાં.
તો આમ જો ફાઇનલી એનો લુક કંઈક આવો છે અને રેડી થઈ ગયા છે મીનાક્ષી દીદી, અને હવે આગળ વિધિ ચાલુ થઈ જાય.
આવા દેવી ને.
સજયંતી સિંદુરવદનો દેવો યદપાદ પંકજ સ્મરણમ વાસસ્મણિરિવતમ સારાશિ નાશંતિ વિઘ્નનામઃ. લલાટે લિખિત્વા વિધાતા ષષ્ઠે દિને યાક્ષારમ લગ્ન પત્રિકા. બ્રહ્મા કરોતુ દીર્ઘ આયુ, વિષ્ણુ કરોતુ સંપદા, હરો કરોતુ ગાત્રાણિ યસ્યેષાં લગ્ન પત્રિકા. ગણાધીપ ગુરુ ચૈવ ગોત્રજા માતરો ગ્રહ સર્વકલ્યાણમિષ્યન્તુ યસ્યેષાં લગ્ન પત્રિકા. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતયે નમઃ. શ્રી શારદાય નમઃ. સ્વસ્તિ શ્રીમન વિક્રમ સમયાતીતઃ સંવંત બે હજાર બ્યાસી તમે વર્ષે ભૂપતિ શાલિવાહન શક્ય ઓગણીસો સુડતાલીસ ના શુભ માસે માક્ષર માસે ઋષિગણાતુ ધાન્યુ કુકોધના ભવંતુ યજમાન આશીર્વાદ પરાયણ. કંકુમાં તેલ બહુ નાખી દીધું મારો બાપ. એના સાહેબ કરો તો પાછી ભેંસ. શુભ મુહૂર્તમ, શુભ લગ્નમ, સર્વ કલ્યાણ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હવે બતાવે સ્વસ્તિ સ્તુયા વિના સાક્ષાત નારદાજ્યા ધાન્ય તપોધના ભવંતુ યજમાન આશીર્વાદ પરાયણ. સ્વસ્તિ વિનાશાક્ષાલ કર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ તમ ચ સ્વસ્તિમ ભવન્તુ ન નારદાજ્જા ઋષિગણ ધાન્ય તપોધના ભવંતુ યજમાન આશીર્વાદ પરાયણ. શુભમ ભવતુ નઃ તેજમાયુષ્યમારોગ્યમ દેહિ મે વાંછિત ફલમ.
દીદી હવે લગ્ન લખે છે, ગોરદાદાએ લખી નાખ્યા છે અને જો બધા પરિવારના મસ્ત બેઠા છે અને વિડીયો આપણે થોડોક શૂટ કરી લઈએ. જો
જૂનું ખાતામાં પગાર.
તો અત્યારે ભાઈ ફાઇનલી લગ્ન મસ્ત લખાઈ ગયા છે અને હવે બધા વાતુની ફાકાજીકી કરે છે. એટલે આમ રસોઈ બસોઈ ને બનાવીને બધા વાતું કરો છો.
હજી અત્યારે જ હોય કે રસોઈ અત્યારમાં ન હોય.
હા, તો હવે અત્યાર દિવસની તૈયારી કરો.
સાડા અગિયાર પછી રસોઈ બને, કલાક અડધી કલાકમાં રસોઈ બની જાય. બાર વાગે ખાવું હોય તો અને એક વાગે ખાવું હોય તો બાર વાગે રસોઈ બને.
તો અત્યારમાં ભાઈ જો મોટી માં મમ્મી ને કાકી ને બધા વાતું કરે છે અને ઋષિતા દીદી જો અહીંયા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો? હવે મોજ જ કરવાની છે આપણે, ભાઈ લગ્ન આવી ગયા. ચૂલા ઉપર મમ્મી બનાવે છે રોટલા અને મમ્મી લગ્ન લખાઈ જાય, હવે રોટલા બનાવવા માંડ્યા ને જમવાનું.
હા, લગન લખાઈ ગયા પછી તો ખાવા તો જોવે જ તે.
હા, એટલે મમ્મી જો
જમી લેવું આપણે, રોટલા બનાવશું ને તુરિયા સબ્જી ને રોટલા.
જો મસ્ત આપણે દેશી ચૂલા ઉપરના રોટલા બને છે, કેમ કે વચ્ચે તો ગેસે બનાવતા પણ ભાઈ મજા નથી આવતી એમ.
હા, ગેસ નું ખાવાનું અમારે હિરલ દીદી ને બહુ નડે છે.
હવે નથી મને ગેસનું ભાવતું જ નથી, દેશી ચૂલાનું જ ભાવે જ જમવાનું.
ગેસ નું ભાવતું જ નથી.
તો અત્યારના ભાઈ રસોઈ આપણે આમ તો બનીને તૈયાર જ છે, બધાને ગરમા ગરમ જમાડવા માટે બેસાડી દેવાના છે, કેમ કે મમ્મીએ બનાવી નાખ્યા રોટલા અને કાકી બનાવી નાખી સબ્જી. તો હમણાં બે દેરાણી જેઠાણી કામ કરશે, આપણે ભાઈ કામ કરવાનું છે નહીં. મમ્મી, મેં તમને કાલ કીધું એમ તમારે દેરાણી જેઠાણી બેન રસોઈ બનાવી નાખવાની ને બેન વાસણ ઉટકી નાખવાની, એટલે અમારે એના પણ પેકિંગ કરવાનું કામ કરી દીધું છે ચાલો, કેમ કે ઓર્ડર છે અને ઇમરજન્સી મોકલવું પડે એમ જ છે. એટલે આપણે મુંબઈ કુરિયર કરવાનું છે, તો ત્યાંનો મીનાક્ષી દીદી કરી રહ્યા છે પેકિંગ. ને મીનાક્ષી દીદી, કસ્ટમરનો ક્રાઉડ વધી ગયો છે.
લગન
લગન
લગનનો ક્રાઉડ છે, ઈથી ડબલ કસ્ટમરનો ક્રાઉડ છે.
આઈ કે નહીં કે દીદી મોકલી જ દો જલ્દી ને જલ્દી. તો અત્યારે ભાઈ પેકિંગનું કામ કરે છે મીનાક્ષી દીદી એન્ડ પપ્પા. અત્યારમાં ભાઈ આપણા દાદીમાનું બધું ભરત કાઢે છે અને અત્યારે શું કરવાનું છે?
ભરત કામ તો અત્યારે છે ને મમ્મી અને કાકી શોધખોળ કરે છે. જે આપણા માં છે ને એનું જે ભરત કામ છે ને, ભરત એનું બધી અત્યારે ચાલુ છે. અને ગામડાના લોકો છે ને, ગામડાના લોકોને બધા ગમાર કહી જાય, પણ ગામડાના લોકો હકીકતમાં ગમાર નથી, દિલના ભોળા હોય અને સાફ હોય. કારણ કે ગામડાની માવડીઓ પાસે જે કાંઈ પણ ભરત હતું ને, એ શહેરના લોકો એને પટાવી અને એનું ભરત મોસ્ટ ઓફ બધું છીનવી લેવાનું, કારણ કે કોકે ગાલેસાને ઓલું આપ્યું, લાલચ આપી.
છે ને પડદો મસ્તીનો માનો.
બાકી અત્યારે આ હેન્ડવર્ક છે ને કરવું બહુ મુશ્કેલ છે.
નહીં, આવો ન કાકી કઈ બહુ ઓલો લાગે.
અરે આ ફોટો
અને આટલું બધું મતલબ આવું સારું હીરે નથી મળતું, અને આવું સારું કામ કરવા માટે માણસ પાસે સમય નથી. અને બસ જે જૂનું તો જૂનું છે.
જો આ બધું માનું મસ્ત ભરત છે. મમ્મી જો બધું વીખે.
આમાંનું ઘોડી.
એ શું છે મમ્મી?
આ
ઘૂઘી.
ઈ તો ઈ હાલ લાગે ઘોડી.
ઘોડી હણગારે ને, આ ઘોડીની કુકી કહેવાય.
ઘોડીની ઘૂઘી આ હીરમાં ભરેલી છે.
હં, શીખલ છે કેટલા મસ્ત.
વાહ, દાદીમાનું જૂનું ભરત. પડદો લગેડો છે અને બધા કોમેન્ટ કરવા, પડદો સારો લાગે છે, અડધા આ પાડે ને અડધા ના પાડે. અને જો સ્વાગત સ્વાગતમ મસ્ત લાગે ઋષિ.
એટલે કાકા મિસ્ત્રી કરી નાખ્યો તો મસ્ત થઈ જાય હો.
તો અહીં જો પડદો લગાડ્યો છે, જોઈ લગાડી કે નહીં, આપણા દાદીમાનો છે ભરેલો.
એટલે જો આપણે માની મસ્ત પશીત પાટી, એટલે દિવાલ હોય ને, દિવાલ ઉપર એટલો મોટો વર્ક વાળો પટ્ટો સરસ લગાડવાનો હોય. પણ પેલા છે ને આવું એટલે થતું.
તો અત્યારમાં ભાઈ આપણે આવી ગયા છે નદીએથી મસ્ત મસ્ત કપડાં ધોઈને, અને મમ્મી આવી ગયા છે ગૌશાળા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
નદી વહી આવ્યા તમે?
હા, જ
ગાયોનું બધું મિલ્કિંગ કરી અને મમ્મી અને પપ્પા બંને આવી ગયા છે ઘરે, અને અહીંયા બને છે મસ્ત રસોઈ. તો આપણે ભાઈ અત્યારે રસોઈ બનાવવાની છે, હું અને કાકી બનાવશું.
કાકી આવ્યા છે તે કાકીના લઈ.
એટલે મમ્મીને અડધું કામ ઘટી ગયું ને મમ્મી?
હા, ઘણું સુલા પાયાનું બીજું ત્રીજું લેવું દેવું
ઘરનો એટલે ગૌશાળા જાય તો ઓછો વાંધો આવે. હવે એક મમ્મી જાય તો એક મમ્મી હોય એટલે ઓછું ટેન્શન થઈ ગયું. તો ભાઈ કાકી ઘરનું કામ સંભાળી લીધું.
એનું ફ્રેશ રે સાંડલા બે ના નંગળા હતા પડી ગયા.
કેમ બાકી? हमारे भैया गैस ठीक कर रहे हैं, न्यू सामान आया है तो पैक कर रहे हैं देखो। और काका उसको क्या ज्ञान देते हैं, वडील बैठे हैं और वडील बोलते हैं वो ये प्रकाश भैया करते हैं, मेरे हिंदी पे बहुत ध्यान मत देना क्योंकि मेरा हिंदी थोड़ा सा बोबड़ा जाता है। राइट प्रकाश भैया? ये बोलছে ને બોલશે તો એનો અવાજ નહીં આવે યાર. તો અહીંયા છે આપણે આરુષ ભાઈ. આરુષ ભાઈ कैसे हो आप? बहुत बढ़िया, बहुत बढ़िया है आरुष भैया। કે દુલ્હન રસોઈ બનાવે હે દુલ્હન?
અભી મેં દુલ્હન નહીં હું,
<laughs> તો તું હું છો?
અત્યારે તો હું સિર્ફ ઓર સિર્ફ મીનાક્ષી હી હું.
લડકી હું મેરે પાપા કી.
मेरे पापा की, इसलिए मैं काम करने आ गई हूँ।
મીનાક્ષી દીદી તો અત્યારનો રસોઈ બનાવવા મીનાક્ષી. યાર, મેં તને ના પાડી તું રેવા દે, તારું બીજું કામ છે કે તો કે
અને યાર હું કરું જ છું, પણ એક ખાલી તને કરી દઉં, થોડુંક થોડુંક બધા ટેકો થઈ જાય. બધા કામ કરે છે, હું આજ ઓછું કરું છું, તો થોડુંક થોડુંક આપણે સપોર્ટ કરતા રહીએ બધાને. સૌનો સાથ સૌનો વિકાસ.
સૌનો સાથ સૌનો વિકાસ. તો ભાઈ મીનાક્ષી દીદી અત્યારમાં આવું બધું કરે છે અને આપણે આ દાદીમાનું મસ્ત તોરણ લગાડ્યું. હવે ગમવા માંડ્યું ને મમ્મી?
હમ, મને તો ગમતું જ હતું.
જો સમય થઈ ગયો છે અને આરતી ચાલુ છે અને ઋષિતા દીદી જો આરતી કરે છે આપણા કાના ભગવાનની. મમ્મી અને કાકી બંને મોટા બેનના ઓશિકા પેક કરે છે. મમ્મી, આ ઓશિકા કેમ પેક કરો?
આ ઓશિકા આપણે થોડાક રૂથી ભરીને દેવાનો વિચાર હતો, એટલે આપણે રૂથી ભર્યા છે. આજ એને કવર ચડાવી દઈએ, એના
તો કાકી અને મમ્મીએ જો આવું બધું તૈયારી કરી હતી અને હવે દેરાણી જેઠાણી બધું હપી હપીને કામ ચાલુ કરી દીધું છે.
રેડી થઈ જાય.
રથવાળા ભરો.
રથ વાળા તો બે ભરાઈ જાય ને તો ઈ એક સેકલા વાળો ફેર હશે. જો અહીં રથ વાળો છે આમ.
તો મમ્મી ને જો કાકી બંને મોટા બેન આવે કંઈક છે ઓશિકા, એ બધું પેક કરે છે. અને હવે મોટા બેનના સેલા ઓશિકા રહ્યા, બાકી તો જો બધું અહીંયા વાણું પાથરશું ને ત્યારે હું તમને આ બધું બતાવે. મોટા બેનનો જ બધો સામાન છે અને આ બે ઓશિકા પણ ભરેલા છે, જો મસ્ત પેક થઈ ગયા. અને અહીંયા પણ જો પેક થાય છે. દેરાણી જેઠાણી હપી હપીને કામ કરે. આજે અવાદીને બધી તૈયારી કરી નાખી છે મોસ્ટ ઓફ જે રીતિ રિવાજો પ્રમાણે હોય ઈ. અને કેવું બધા પોતપોતાના કામમાં હોય એટલે આપણે બ્લોગ બ્લોગ શૂટ કરવાનો સમય ન રહે, આવું બધું છે. અત્યારમાં કંઈક આવો સમય થઈ ગયો છે અને અત્યારમાં આપણે રસોઈમાં બનાવવાનું છે દાળ, ભાત, શાક, રોટલી. તો દાળ પણ બફાઈ ગઈ છે મસ્ત, ભાત બફવા માટે મૂકેલા છે અને રોટલી અને સબ્જી એ આપણે આપણે બનાવી નાખશું. અને આવી કંઈક રસોઈ બનાવી છે પછી મસ્ત જમી અને આરામ કરી લઈશું. કેમ કે આજે લગન લેખન એટલે આખો દિવસ કામ ચાલુ ને ચાલુ હતું અને તમને ખ્યાલ જ છે ગૌશાળાનું કામ હજી આપણી ઉપર જ છે. તો મમ્મી ને પપ્પા ત્યાં જાય તો બીજા બધા કામ બધાને કરવા પડે, કાકી કાકાના બધા પારું થઈને. અને ભાઈની લોકો આજે બધું કરિયાણે ને એવું ખરીદી કરવા ગયા હતા અને હવે બધું મેરેજ આવી ગયા એટલે હવે ભાઈ આવું બધું ચાલ્યા કરશે. અને ચાલો તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારા ચેનલ પર નવા હોય તે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.